નમસ્કાર દર્શક મિત્રો, મહાતેજ 7 ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું લખન કોટડિયા, રિપોર્ટર એભલવાળા, ગીર ગઢડા, ગીર સોમનાથ. એક નજર નાખીએ આજના મુખ્ય સમાચાર પર. બ્રેકિંગ ન્યૂઝ, ગીર ગઢડા, ગીર સોમનાથ જિલ્લાના ગીરગઢડા તાલુકાની અંદર કલેક્ટરશ્રીના આદેશથી રોડની બંને સાઈડ ડિમોલેશન કરવામાં કામગીરી હાથ ધરવામાં આવી. ગીરગઢડાની અંદર મામલતદાર કચેરીથી લઈ અને જામવાળા રોડ સુધી દુકાનોની સફાઈઓ કરવામાં આવ્યો. કલેક્ટરશ્રીના આદેશ મુજબ ગીરગઢડા પોલીસ બંદોબસ્ત સાથે બંને સાઈડ દુકાનોને જેસીબી દ્વારા તોડી પાડવામાં આવી રહી છે. ગીરગઢડાના લોકો દ્વારા મામલતદારશ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યું કે કલેક્ટર દ્વારા જે નિર્ણય લેવામાં આવ્યો તે કરવા મંજૂર છે, પણ થોડો સમય આપો એવી માંગણી સાથે ગીરગઢડાના લોકો દ્વારા મામલતદારશ્રીને આવેદનપત્ર આપી આવી માંગણી કરવામાં આવી હતી. અને ગીરગઢડાના લોકો દ્વારા કાલે તારીખ 28/6/2024ના દિવસે સંપૂર્ણપણે દુકાનો બંધ રાખી બંધનું એલાન કરવામાં આવ્યું છે. રિપોર્ટર એભલવાળા, mahatez7 news, Gir Gadhada.
મારું નામ નિલેશ મોઢકિયા અને આ ડિમોલેશન બાબતમાં જે કાંઈ પરિચય આપ્યો છે અત્યારે, એના બાબતમાં હું થોડુંક બોલવા માગું છું. એનું કારણ છે કે આ જે શબ્દ અત્યારે આવ્યા છે કે ભાઈ ગૌશાળા અને મામલતદાર કચેરી બેનો પ્રશ્ન હતો, તો પ્રશ્ન તો આજે આ 2 વર્ષ પહેલા પણ હતો ને પ્રશ્ન, હે કે ભાઈ આપણે મામલતદાર અને ગૌશાળા બેના વિરુદ્ધમાં જ આપણે હતું. તો અત્યારે આ વસ્તુ જે પહેલા કરી ત્યારે એ પ્રશ્ન કેમ કોઈ ન દેખાણો કે ભાઈ આ બે વસ્તુમાં છે? તો આ અત્યારે આ બધાએ પાડી નાખ્યું છે, એનો મતલબ એવો ને કે હવે આ બધાએ એની સ્વેચ્છાએ મેળે એની મેળે પાડેલું છે, તો હવે કે આપણે બધા ગૌશાળાના અને મામલતદારના વિરુદ્ધમાં આપણે ઉતરીએ.
તમારી કેટલી દુકાનો હતી અને તમારો શું ધંધો હતો?
મારી પાનનો ગલ્લો હતો અને મારી બે દુકાનો હતી. એકમાં તો હું જો કે મારો માલ સામાન જ ભરતો કે જે ઘર વખરી મારી જે કાંઈ હતી એ જ ભરતો. મારે ચોમાસાના પૂરતીના જે લાકડાના બણતર આ છે તે છે એવું જે કાંઈ હું તો એ જ ભરતો. અને એક નાનો એવો ધંધો હતો કે પાનનો ગલ્લો હું હકવતો હતો, બસ.
હાલ તમારી આજીવિકા છીનવાણી છે, તો સરકારશ્રીને શું અરજી કરશો?
સરકારશ્રીને હવે મારે તો હું અરજી કરવી કયો? અરજીમાં હવે બીજું કાંઈ સરકારશ્રીએ વધવા નથી દીધું. જે હતું એ તો બધું છીનવાઈ ગયું છે. હવે આમાં હું મારો પરિચય આપો? પરિચય તો મારે અત્યારે અંદરથી હાથમાં બોલે છે, પણ હવે આમાં હું બોલવું એવું થાય છે.
તંત્રએ આ અંગે તમને કેટલા દિવસની મુદત આપેલી?
દિવસમાં મુદત તો જો 2 જ દિવસની, 24, પહેલા તો 24 કલાકની જ આપી હતી ને. આ તો આ જે ગૌશાળાના જે આ જે ડિમોલેશન થવાનું થયું એમાં વિરુદ્ધમાં બધા ઉતર્યા, એના વિરુદ્ધમાં બધા ઉતર્યા કે જેથી કરીને આપણે પરિચય આપીએ કે આવેદન આપીએ. આ બધા એવા પ્રશ્ન અત્યારે 10 વાગ્યાની મિટિંગમાં થયેલા છે.
શું કહેશો હવે તમે કોઈ રોજગાર છે નહીં તો તમે હવે આગામી સમયમાં શું કામ કરશો?
હા, એટલે રોજગારમાં તો બીજું હું યાર, 3 વીઘા જમીન છે મારા બાપુજીને, 3 ભાઈઓ છીએ, શું કરવાનું રોજગારમાં? તો મજૂરી જ કરવાની છે, ખેતરના હેઠા તોડવાના છે બીજા મલકના.
અન્ય કેટલા લોકો આવી રીતે બેરોજગાર થયા છે?
જાજા એ જે આપણે 30 દુકાન તો ઠીક છે, પ્લસ હું એમ કહું ને 300 250 થી 300 જણા ખોરવાના ધંધા લેશે. અને એ કોઈ મોટો માણસ નહીં, હું નાનો વર્ગ જ, કોઈ મોટો વર્ગ નહીં હોય. હાલો તમે આમ 2 નંબર ત્યાંથી આગળ, ત્યાં જો કોઈનું કોઈ વસ્તુ કઈ થાય તો મને કહેજો. તો આ જે કલેક્ટર સાહેબને જે આ નિર્ણય જે લેવામાં આવ્યો છે એ નિર્ણય ત્યાં ન લઈ કે હે આપણે 2 નંબરથી બસ ડેપો સુધીની, જે કે આપણે કોર્ટ પણ ત્યાં જ આવેલી છે, બસ ડેપો પણ ત્યાં આવેલી છે, તો ત્યાં ટ્રાફિક નહીં નડે?
કયા વિસ્તારની વાત કરો છો?
ટ્રાફિક અહીંયા જ નડવાની છે. ન્યાય હશે જ ને, ન્યા નહીં કઈ હોય પેચકદમી ક્યાંય કે કોઈના કઈ છપરા બપરા નહીં નડતા હોય, એ રસ્તો નહીં ખુલ્લો થાય? થાય કે ના થાય?
તો તમારી શું માંગણી છે એ બાબતે?
બસ ખુલ્લું કરાવો. હવે અમારું તો જે હતું એ વહી ગયું, હવે ખુલ્લું કરો બધું બસ.
મારું નામ ઉકાભાઈ બાબુભાઈ વાઘેલા, પૂર્વ તાલુકા પંચાયત પ્રમુખ અને હાલ ગીરગઢડાનો રહીશ છું. અહીંયા અમારે 24 તારીખે કલેક્ટર શ્રી જાડેજા સાહેબે ઓચિંતાની મુલાકાત લીધી અને ઓલી 30 દુકાનો જે ગૌશાળામાં ચડાવવાની હતી એને કોર્ટનો હુકમ હતો, એટલે એ દુકાનો તો પાડવામાં આવી, પણ નાના જે વેપારીઓ હતા એના રોજગારી બંધ થઈ ગઈ. 500 જેટલા રોજગારી લોકો પોતાને 50 વર્ષથી રોજગારી કરતા હતા. ઓફિસ તો 2014માં થઈ, પણ એ પહેલાની રોજગારી એમની હતી, તો એ રોજગારી પણ છીનવી લીધી અને ઓચિંતાનો હુકમ કરીને ઇમરજન્સી મીટરો પણ ઉતારી લેવામાં આવ્યા. તો અમારી માગણી એવી છે કે ભાઈ કોર્ટનો હુકમ છે તો ભલે હટાવે, અમે સ્વયંભૂ હટાવવા પણ તૈયાર છીએ, પણ અટાણે થોડીક લાગણી ભરવું વર્તન રાખે અને થોડીક સમય મર્યાદા આપે. અને બે સાઈડે ઓલી બાજુ 33 ફૂટ ગામતળમાં આપ્યું છે, તો આ બાજુ પણ કંઈક ચોક્કસ માપ તો આપવું પડે ને. તો સરકાર રહેમ રાહે અમારા પર રહેમ કરે અને આ નાના રોજગારોને રોજગારી મળે એના માટેના પ્રયત્નો કરે. અને કલેક્ટર સાહેબને પણ વિનંતી કરી છે કે શાંતિપૂર્વક નિર્ણય લે અને એક એવો સારો નિર્ણય લે કે જેથી કરીને આ રોજગારી કામતા લોકોને કામ લાગે.
ને આવતીકાલે બંધનું એલાન પણ રાખવામાં આવેલું છે. આ નાના જે રોજગારી કામ કરતા હતા એની રોજગારી છીનવાય છે, તો આ તમામ વેપારીઓ અને તમામ સમાજના આગેવાનો, તમામ પક્ષના આગેવાનો ગામ એકત્ર થઈને શાંતિપૂર્વક અમે બંધનું એલાન આપ્યું છે અને કાલે સજ્જડ બંધ રાખવામાં આવશે ગીરગઢડા ગામ.
પરિચય.
હું રાજુ પટેલ, પૂર્વ સરપંચ, ગીરગઢડા. આ ડિમોલેશનની 2 દિવસની કામગીરી ચાલે છે. ટૂંકી મુદતથી બધાને નોટિસો આપી અને તાત્કાલિક ધોરણે પોતાનું જે કાંઈ પેશકદમીમાં મિલકત છે હટાવી લેવાનો આદેશ કરવામાં આવ્યો. એને કારણે ઘણી બધી અહીંયા રોષ ભભૂકી ઉઠ્યો છે. એનું કારણ એ છે, માણસને, વેપાર ધંધા કરતા લોકોને પોતાની દુકાનનો માલ સામાન ખસેડવાનો પણ સમય દેવો જોઈએ અને માનવતાવાદી અભિગમથી આ કામગીરી થવી જોઈએ. એને બદલે હુક એન્ડ કુક તાત્કાલિક ધોરણે જેસીબીઓ મુકાવી અને ડિમોલેશન કરવામાં આવે છે, તે ખરેખર દુઃખદ બાબત છે. આદરણીય શ્રી કલેક્ટર સાહેબને પણ અમે વિનંતી અહીંયા મામલતદાર સાહેબને કહીને કરી હતી કે સાહેબને કહો થોડી મુદત આપે, બધા સ્વૈચ્છિક રીતે પેશકદમી હટાવશે. ખાલી ગૌશાળાની દુકાનની વાતો હતી અને મામલતદાર કચેરીની ફરતી દુકાનો જે હતી એની જ વાત હતી. એને બદલે આખા ગામના ઇલેક્ટ્રિક મીટરો દુકાનોના બધા ઉતારી નાખવામાં આવ્યા છે, જે ખરેખર દુઃખદ બાબત છે.